મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, 2024ની મહત્વાકાંક્ષી યોજના સરકારની છે, જે માત્ર બે દસ્તાવેજની અંદર તમને 15,000 સુધીની સહાય મળવાપાત્ર થશે. તો કોને કોને લાભ મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમને આ વિડીયો ગમે તો ચેનલ સાથે જોડાઈ રહેજો. જો તમે અમારી ચેનલ પર તદ્દન પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ કે જે યોજનાનું નામ છે પીએમ વિશ્વકર્મા યોજના. સરકાર દ્વારા સૌથી મોટી મહત્ત્વની જે 2023ની અંદર આ સૌથી મોટી યોજના શરૂ કરવામાં આવી છે, જે પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે આ યોજના અંતર્ગત સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો સરકારે આ યોજનાની અંદર સૌથી મોટું બજેટ પણ ફાળવી દેવામાં આવ્યું છે. પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત આપણે વાત કરીએ કે લાભની અંદર જે તમને મળશે, તો પીએમ વિશ્વકર્મા યોજના પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. જ્યારે પણ તમે જોડાવશો ત્યારે સરકાર દ્વારા અગત્યનું પ્રમાણપત્ર મળશે. તો આની અંદર સ્કિલ અને ટ્રેનિંગના આધારે તમને દરરોજના 500 રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, 500 રૂપિયા સ્ટાઇપેન્ડ આપ્યા પછી, તમારી ટ્રેનિંગ પૂર્ણ થયા પછી તમને 15,000 રૂપિયાની જે સહાય છે, મહત્ત્વની સહાય છે, એ આપવામાં આવશે. એટલે કે 15,000ની ટૂલ કીટ આપવામાં આવે છે તદ્દન મફત. તો વિશ્વકર્મા યોજનાની અંદર ભાઈઓ અને બહેનોને 3 લાખ સુધીની વિના ગેરંટીની લોન આપવામાં આવે છે. જે વ્યવસાય કર્યો છે એમને મળશે, લાભ મળશે. તો સૌથી પહેલાં 1 લાખની લોન મળશે, પછી તમને 2 લાખની લોન મળશે, એમ કહીને ટોટલ 3 લાખ સુધીની તમને લોન આપવામાં આવશે. મિત્રો, ડિજિટલ લેવડ દેવડમાં પ્રોત્સાહન આપવામાં આવશે. મિત્રો, આની અંદર સર્ટિફિકેશન અને બ્રાન્ડિંગ અને જાહેરાતની માર્કેટિંગ અંતર્ગત પણ તમને જે સહાય છે એ કરવામાં આવશે. આમને કાની કોને લાભ મળશે? તો આ યોજનાની અંદર 18 પ્રકારના ધંધાઓ છે. એની અંદર સુથાર છે, નૌકા નિર્માણ છે, અસ્ત્રકાર છે, દરજી, માળાકાર, રાજમિસ્ત્રી, સોની, કુંભાર, મોચી, ધોબી, હજામ છે, તાળા બનાવનાર છે, હથોડા, ટૂલકીટ નિર્માતા, મૂર્તિકાર છે, માછલી પકડનાર, જાળી બનાવનાર છે, લુહાર છે, ટોકરી, ઝાડુ, ચટ્ટાઈ બનાવે છે એ અને ઢીંગલી અને રમકડા બનાવે છે, એ તમામને આ લાભ મળશે. તો આ યોજનાનો લાભ લેવો હોય તો તમારે નજીકના જનસેવા કેન્દ્રની અંદર જવાનું રહેશે અને આ યોજનાની અંદર તમારે ફોર્મ ભરવાનું છે. માત્ર મિત્રો, આની અંદર આધાર કાર્ડ અને રેશન કાર્ડ, આ બે અગત્યના દસ્તાવેજો તમે આપી અને માત્ર બે દસ્તાવેજોની અંદર 15,000 રૂપિયાની સુધી સહાય મેળવી શકો છો. તો અત્યારે જ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત તમે તમારા નજીકના જનસેવા કેન્દ્રમાં જઈને ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.